મોરબી મહાનગરપાલિકા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી.
આ તકે અધ્યક્ષીય પ્રવચન આપતા સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું કે વન મહોત્સવ એ પર્યાવરણના જતન અને પ્રકૃતિના પોષણ માટે મહત્વનો કાર્યક્રમ છે. મોરબીમાં મોટા પાયે વૃક્ષારોપણ થઈ રહ્યું છે તે ખૂબ સારી બાબત છે. ફક્ત વૃક્ષ વાવવાના નથી, પણ વૃક્ષોનું ઉછેર કરવું પણ જરૂરી છે. વૃક્ષોના જતન કરની જવાબદારી નાગરિકોએ ઉપાડવી જોઈએ. વૃક્ષની કાળજી રાખવા અને પ્લાસ્ટિક મુક્ત ભારત માટે સૌને પ્રયાસ કરવા તેમણે અનુરોધ કર્યો હતો. ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયાએ જણાવ્યું હતું કે હાલ મોરબીમાં વૃક્ષારોપણ માટે સરકાર, નાગરિકો અને સ્વૈચ્છિક સંસ્થાઓ સહિત સૌ સહિયારા પ્રયાસ કરી રહ્યા છીએ. સૌ જન્મદિવસની ઉજવણી અંતર્ગત એક વૃક્ષ જરૂરથી વાવે તેવો અનુરોધ પણ તેમણે કર્યો હતો. જિલ્લા કલેક્ટર કે બી ઝવેરી તથા વન વિભાગના અધિકારીઓએ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. વન વિભાગના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા મોરબી જિલ્લામાં વિવિધ યોજનાઓ હેઠળ સરકારી તથા ગ્રામ્ય પંચાયતની જમીનમાં વાવેતર કરવામાં આવતું હોય છે, જે અન્વયે આડત્રીસ હેક્ટર વિસ્તારમાં પચાસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. મોરબી જિલ્લામાં વન કવચ મિયાવાકી યોજના અન્વયે પાંચ હેક્ટર વિસ્તારમાં પચાસ હજાર વૃક્ષોનું વાવેતર કરવા આયોજન કરવામાં આવ્યું છે. તેમજ શહેરી વિસ્તારની આજુબાજુમાં અર્બન વન કવચ યોજના અન્વયે બે હેક્ટર વિસ્તારમાં વીસ હજાર વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. મોરબી જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગની કુલ સાત નર્સરી આવેલી છે, જેમાં આ વર્ષે દસ પોઈન્ટ બાસઠ લાખ રોપા વિતરણ કરવા માટે ઉછેર કરવામાં આવ્યા છે. કોઈપણ વ્યક્તિ કે સંસ્થા આ નર્સરી પરથી વૃક્ષ વાવેતર માટે રોપા મેળવી શકે છે. મોરબી જિલ્લામાં વિકેન્દ્રિત પ્રજા નર્સરી, મહિલા નર્સરી અને ખાસ અંગભૂત એસએચજી એસસી ગ્રુપ નર્સરી યોજના અન્વયે ત્રણ લાખ પાંત્રીસ હજાર જેટલા રોપા ઉછેરી કામગીરી કરવામાં આવી છે. મોરબી જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગની લાભાર્થીલક્ષી યોજનાઓ, જેમાં એગ્રો ફોરેસ્ટ્રી યોજના હેઠળ વૃક્ષ ખેતી કરતા ખેડૂતોને નાણાકીય સહાય ચૂકવવામાં આવે છે, જે થકી ત્રણસો પાંસઠ હેક્ટર વિસ્તારમાં વૃક્ષ ખેતી કરતા ખેડૂતોને નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. એક પેડ મા કે નામ વૃક્ષારોપણ અભિયાન અંતર્ગત મોરબી જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ચાર લાખ જેટલા રોપા વાવેતર કરવામાં આવ્યું છે.